નમસ્કાર, હું ડૉક્ટર ધ્વની વછરાજાની અંગ્રેજી ભવન સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે છેલ્લા અગિયાર વર્ષથી આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે સેવા આપું છું. આ તકે સૌપ્રથમ તો હું સમાજ સુરક્ષા વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગરનો તેમજ આરએસી સર તેમજ તમામ આયોજકોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે મને આ સન્માન માટે પસંદ કરી. દિવ્યાંગોનું તથા દિવ્યાંગો માટે કાર્યરત સંસ્થાઓનું સન્માન કરવું એ ઉમદા વિચાર છે, તો ફરીથી તમામ આયોજકોનો આભાર માનું છું. અને આ તકે હું મારા ભવનના તમામ કલીગ્સનો પણ આભાર માનું છું, જેમના કારણે મારી આ જે જર્ની છે શિક્ષક તરીકેની એ આટલી સરળ રહી છે. છેલ્લા અગિયાર વર્ષથી હું યુનિવર્સિટીમાં કાર્યરત છું અને કોઈ પણ તકલીફ વગર કાર્ય કરી શકું છું, એનું તમામ ક્રેડિટ હું મારા કલીગ્સ અને મારા વિદ્યાર્થીઓને આપું છું, જેમના જેમની મદદથી મારું જે ભણાવવાનું કાર્ય છે એ હું બહુ જ સરળતાથી કરી શકું છું. આ શિક્ષણનું કાર્ય છે એ મારા માટે અઘરું છે, કારણ કે એમાં વાંચવા લખવાનું કરવાનું આવે, પણ આ કાર્યમાં મને મારા વિદ્યાર્થીઓ ખૂબ મદદ કરે છે, મારા કલીગ્સ પણ ખૂબ મદદ કરે છે અને મારા માટે કશું અઘરું રહે જ નહીં એવું, મારા માટે કશું તકલીફ જ ન રહે એ એ પ્રકારની સગવડો મને મારા કલીગ્સ પૂરી પાડે છે. તો આ તકે એમને પણ હું ખૂબ thank you કહું છું, ખૂબ આભાર માનું છું. ફરીથી સૌનો ખૂબ આભાર અને પ્રણામ. આપણે જે એજ્યુકેશનલ ક્વોલિફિકેશન્સની વાત કરીએ તો અત્યારે કોઈ પણ એકેડેમિક પોઝિશન માટે પીએચડી અને જીસેટ નેટની જરૂરિયાત હોય છે, જે મિનિમમ ક્વોલિફિકેશન ક્રાઇટેરિયા હોય છે. તો આ આ અને એ અઘરું છે, મહેનત માંગી લે એવું કામ છે. પણ હું એક વાત કહીશ કે જો મહેનત હોય, ફોકસ હોય અને દ્રઢ નિશ્ચય છે કે મારે આ કરવું જ છે, તો એ બહુ સરળ છે. અને આજકાલના આ જમાનામાં આપણે ડિજિટલ યુગમાં જીવી રહ્યા છીએ, એઆઈના યુગમાં જીવી રહ્યા છીએ, તો પીએચડીને નેટસેટ માટેની તૈયારી કરવી જરા પણ અઘરું કામ નથી. બધી જ હેલ્પ આપણને ડિજિટલ વર્લ્ડમાંથી મળી રહે છે અને એ સિવાય આપણે મનથી જો સ્ટ્રોંગ રહીએ તો આ જર્ની પણ ખૂબ સરળતાથી આપણે અચીવ કરી શકીએ. અને આ માટે બીજું પણ એક કહું, દિવ્યાંગોને પણ કહું કે દિવ્યાંગોને કદાચ થોડી મુશ્કેલી પડે, પણ એને મનથી સ્ટ્રોંગ રહેવાનું છે બસ. આજે આપણે નાની નાની મુશ્કેલીઓથી હારી જતા હોઈએ છીએ, એમ વિચારીએ કે આ મારાથી શક્ય નથી, પણ હું એમ કહીશ કે કોઈ પણ એવું કાર્ય નથી કે જે આપણા માટે અશક્ય છે. જસ્ટ આપણે મનથી તૈયાર રહેવાનું છે અને મનોબળથી આગળ વધવાનું છે, તો કોઈ પણ કાર્ય અઘરું નથી, એટલું જ કહીશ. Thank you.
મારું નામ ડૉક્ટર મહેશ ચૌહાણ, માનસિક ક્ષતિવાળા બાળકોના ગૃહના અધિક્ષક તરીકે અહીં ફરજ બજાવું છું. આજે વિશ્વ વિકલાંગ દિવસ નિમિત્તે ત્રીજી ડિસેમ્બરના રોજ જિલ્લા વહીવટીતંત્ર અને સમાજ સુરક્ષા ખાતા વતી આ સંસ્થામાં government દિવ્યાંગોની સંસ્થાઓ અને એનજીઓ સંસ્થાઓનું અહીંયા આયોજન કરવામાં છે. આ તકે દિવ્યાંગોને પ્રોત્સાહન આપવા અને દિવ્યાંગ ક્ષેત્રે કાર્યરત અલગ અલગ સંસ્થાઓના જે કામ કરી રહ્યા છે એ બધાને પ્રોત્સાહિત માટે સન્માનિત કરવામાં આવશે. આ તકે જિલ્લા વહીવટીતંત્ર આરએસસી સાહેબ પણ ઉપસ્થિત રહી બાળકોને પ્રોત્સાહન પૂરું પાડે છે. અત્યારે માનસિક ક્ષતિવાળા બાળકો ગૃહ rajkot ખાતે ટોટલ એકસાઠ મનોદિવ્યાંગ બાળકો રહે છે. આ બાળકોને ડેઇલી રૂટીન જીવન જરૂરી જે કાંઈ જરૂરિયાતો હોય, જેમ કે મુખ્ય જરૂરિયાતો ભોજનની, આરોગ્યની અને રહેઠાણની, એ બધી વ્યવસ્થા અહીંયા પૂરી પાડવા ગુજરાત સરકાર દ્વારા પૂરી અને સમગ્ર સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ અંતર્ગત સંચાલિત છે. આપણે આ સંસ્થાની અંદર મોટા ભાગે જે જન્મદિવસો સેલિબ્રેટ કરતા હોય કોઈ પણ ફેમિલી, એ અહીં બાળકો સાથે આવે છે, ભોજનની વ્યવસ્થા રાખે છે, બાળકોને પોતાના હાથે જમાડે છે, એ બધી વ્યવસ્થા. આ ઉપરાંત જન્મદિવસને જમવા સિવાય અલગ અલગ જગ્યાએ, જેમ કે અલગ અલગ પ્રકારના કપડાઓની વ્યવસ્થાની જરૂર હોય તો કપડાં પણ અપાવી દેશે. શિયાળાની શરૂઆત છે તો એના ગરમ વસ્ત્રો પણ આપે છે. એ બધી રીતે સેલિબ્રેટ કરતા હોય છે બધા. કોઈ પણ દાતા હોય, આપણે અહીંયા વસ્તુ સ્વરૂપે કોઈ પણ વસ્તુ દાતાને આપણે જે જરૂરિયાત હોય એ કહે ત્યારે એ આપે છે. સરકારી સંસ્થા છે એટલે સરકારી સંસ્થાના લેન્ડલાઇન નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. એના નંબર છે જીરો બે એક્યાસી પચીસ સત્યોતેર બે સત્તાણું.
અ, મારું નામ સોનલ વસોયા છે. અ, હું જામકંડોરણા તાલુકાના રાયડી ગામની વતની છું. હું ઇન્ટરનેશનલ કેનોઈંગ કયાકિંગ અ, ની ગુજરાતની એકમાત્ર ઇન્ટરનેશનલ પ્લેયર છું અને હાલ આજે થર્ડ ડિસેમ્બર વર્લ્ડ ડિસેબિલિટી ડેના દિવસે rajkot સમાજ સુરક્ષા ખાતાએ જે આજે પ્રોગ્રામ જે ઓર્ગેનાઇઝ કરેલો હતો અને જે રીતના એ લોકોના પ્રોગ્રામની અંદર જે બાળકોને, જે સંસ્થાઓને જે મોટિવેટ કરવામાં આવી, એ ખરેખર બહુ સરાહનીય કાર્ય છે. અને હંમેશા ઓલવેઝ ગુજરાત સમાજ, અમારું જે સમાજ સુરક્ષા ખાતું છે એના તરફથી જે ફેસિલિટીઓ મળી રહી છે એ ખરેખર બહુ સારી છે. અને એ વાતની ખુશી છે કે ક્યારે બી સમાજ સુરક્ષા ખાતાની અંદર કોઈ બી કામ માટે તમે જઓ છો તો તમારે વારે વારે ધક્કા નથી ખાવા પડતા અને એની જે ફેસિલિટી છે એ ખરેખર બહુ સારી છે અને હું એને ખરેખર બિરદાવી રહી છું. અને આજે જે બાળકોને મોટિવેટ કરવામાં આવ્યા છે, જે અલગ અલગ વિવિધ સંસ્થાઓને જે હાજર કરી અને અ, જે બાળકોની અંદર જે ટેલેન્ટ છે અને વર્લ્ડ ડિસેબિલિટીના ડેના દિવસે છે એની એની જે અંદર જે કલા છે એને આજે એક સ્ટેજ એક મોકો આપવામાં આવ્યો છે, એ બદલ હું સમાજ સુરક્ષા ખાતાનો ખૂબ ખૂબ આભાર માની રહી છું. અને ગુજરાત government તરફથી બી બહુ બહુ સપોર્ટ થઈ રહ્યો છે, કારણ કે બે હજાર છત્રીસની અંદર જો ગુજરાતમાં ઓલિમ્પિક આવી રહી છે તો ગુજરાત રમતગમત વિભાગની અંદર બી ઘણું બધું development આવી રહ્યું છે. એટલે ગુજરાત government એટલી બધી ડિસેબલ પ્રત્યે જે જાગૃતતા લઈ આવી રહી છે એ ખરેખર આજ કોઈ બી પ્લેટફોર્મ ઉપર અમે જઈ રહ્યા છીએ તો અમને એવું ફીલ નથી થઈ રહ્યું કે અમે એક દિવ્યાંગ પર્સન છીએ. આજે હું અહીંયા આવી, મને ખરેખર બહુ ખુશી થઈ અને જે સમાજ સુરક્ષા જે ખાતું જે જે રીતના આજે પ્રોગ્રામ જે કર્યો હતો એમાં તમને એવું ક્યારેય ફીલ નહીં થાય કે નહીં, અમે બી એક સમાજનું અંગ છે. એ રીતના આજે અમને માન અને સન્માન સાથે આ સ્ટેજ આપવામાં આવ્યું છે, એ માટે હું સમાજ સુરક્ષા ખાતાનો ખૂબ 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 આભાર વ્યક્ત કરી રહી છું. અને ગુજરાત government જે રીતના ડિસેબલ પ્રત્યે આગળ વધી રહ્યું છે અને જે રીતના અવેરનેસ લઈ આવી રહ્યું છે, એ માટે ગુજરાત સરકારનો બી હું ખૂબ ખૂબ આભાર માની રહી છું. અને આપણા જે માનનીય સીએમ સાહેબ છે, એટલા સંવેદનશીલ વ્યક્તિ છે કે હું હજી રૂબરૂ જ એને રિસન્ટલી મળીને આવી છું, તો એને દિવ્યાંગ લોકો માટે ઘણી બધી એવી જાગૃતતા ની હજી ફેસિલિટીઓની જે જરૂર છે, એના માટે આપણને એને આપેલું છે કે વચન આપેલું છે કે હું આગળ બી હજી મારાથી જે થઈ શકશે, હું જ્યાં સુધી હું સીએમ પદ પર છું મારાથી થઈ શકશે એટલી હું દિવ્યાંગો માટે હજી ફેસિલિટી લઈ આવવા માંગુ છું. તો મને ખરેખર એ વાતનું બી ગર્વ છે કે આપણા જે માનનીય મંત્રી જે સીએમ સાહેબ છે એ એટલા સંવેદનશીલ વ્યક્તિ છે અને દિવ્યાંગો માટે જે કરી રહ્યા છે એ ખરેખર બહુ સરસ છે. અને ખરેખર હું ફરીથી મારા શબ્દોથી તો બયાન નથી કરી શકતી સમાજ સુરક્ષા ખાતાનો જે જે રીતના જાગૃતતા લઈ આવ્યા છે, કારણ કે હું ઘણા વર્ષો પહેલાની વાત કરી રહી છું કે હું સમાજ સુરક્ષા ખાતામાં જતી તો ત્રણ ધક્કે એક કામ થતું હતું, એ આજે મિનિટોમાં ઓનલાઈન બી થઈ રહ્યું છે. તો ખરેખર એ બહુ જાગૃતતા છે દિવ્યાંગોમાં. એટલે એટલે ખૂબ ખૂબ ધન્યવાદ કે આજે ડિસેબિલિટીના દિનના દિવસે જે સમાજ સુરક્ષા ખાતાએ જે પ્રોગ્રામ ઓર્ગેનાઇઝ કર્યો હતો અને ખરેખર બહુ સરાહનીય છે, એના માટે ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ.